ભગવાનની જય. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે ઉત્સવપ્રિય સંપ્રદાય. આપણે જુદા જુદા ગ્રંથો, ભક્ત ચિંતામણી આદિ, એમાં કન્ટિન્યુઅસલી એક ઉત્સવ પછી બીજો ઉત્સવ, બીજો પછી ત્રીજો ઉત્સવ, વડતાલ, ડભાણ કે આ તે બધા ગઢડા વગેરે, સારંગપુર, ખૂબ ઉત્સવો સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં ઉજવવામાં આવેલા છે. એ જ પરંપરા આપણી દરેક સંસ્થાઓએ ચાલુ રાખેલા છે. અને સ્વામિનારાયણ ભગવાને શા કારણથી ઉત્સવો કર્યા છે એ બતાવેલું છે કે આ ઉત્સવો પૈકી કોઈ એક ક્ષણ આપણા મગજમાં ફિટ થઈ જાય, બેસી જાય તો, અને અંત ઘડીએ એ જ ક્ષણ જો યાદ આવી જાય તો આ મુમુક્ષુનું કલ્યાણ થઈ જાય. અને કલ્યાણના ઉદ્દેશથી સ્વામિનારાયણ ભગવાને ખૂબ જ લિબરલ પોલિસી કરેલી છે. આપણે જે અત્યારની ભાષામાં કહીએ તો ખૂબ જ લિબરલ પોલિસી છે. એ પૈકી જે જે સાધનો આપણે આપેલા છે એ પૈકી ઉત્સવો યાદ રાખવા, એનું સ્મરણ કરવું. એ પછી બીજો ખૂબ જ મહત્ત્વનો જે રસ્તો બતાવ્યો છે એ છે સત્સંગ કરવાનો. સત્સંગથી શ્રેષ્ઠ કંઈ નથી. તો સત્સંગ પણ કોની સાથે કરવો એ માટે પણ એમાં નિર્દેશ કરેલો છે. આપણા કેટલા મોટા આવો ભાગ્ય છે કે આખા દુનિયાની આઠસો કરોડ વસ્તીમાંથી ભારતની એકસો ચાલીસ કરોડ અને એમાંય ગુજરાતની લગભગ સાડા છ કરોડ, એ પૈકી આપણે છીએ. અને ગુજરાતમાંય આપણો પગ કે આપણો કનેક્શન કે સંબંધ એ સ્વામિનારાયણ ભગ સંપ્રદાય સાથે છે. એટલે તમે પર્સન્ટેજ જુઓ તો આપણે એક બે ટકામાં આવીએ છીએ કે જેમાં મોસ્ટ આપણે ભાગ્યશાળી છીએ. સો ટકામાંથી આપણે બે ટકા એવા છીએ કે જે આપણે અત્યંત ભાગ્યશાળી છીએ. અને એવું બતાવેલું છે કે ભાઈ જે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે કે આ સત્સંગ સાથે જોઈન્ટ થયેલા છે એનો એક પગ અક્ષરધામમાં છે, એટલે હવે બીજો લઈ જવા માટે જ આપણે પ્રયત્ન કરવાનો થાય છે. તો એના માટે શું કરવું કે ત્રીસ લક્ષણયુક્ત સંતો હોય એની સાથે સંબંધ બાંધવો, એની સાથે જોડાઈ જવું, એનામાં વિશ્વાસ રાખી અને એ કે એમ કરવું. કારણ કે આપણે ત્રીસ લક્ષણ ધારી શકીએ એમ તો છે નહીં, એક લક્ષણ પણ તકલીફવાળું છે. તો જેવી રીતે બતાવેલું છે કે ભાઈ પૃથ્વી મઢવાને બદલે જોડા સીવડાવી લેવા, એની જેમ જ જે ત્રીસ લક્ષણે યુક્ત સંત હોય એની સાથે આપણું મન જોડી દેવું, એનાથી ઉત્તમ કંઈ નથી. અને એ એવા ત્રીસ લક્ષણ યુક્ત સંત આપને બહુ જ અહો મોટો ભાગ્ય છે કે દેવસ્વામી જેવા આપને મળેલા છે. એનાથી વિશેષ આપણા ભાગ્યમાં કંઈ નથી. એ આપણે આની દેવસ્વામી સાથે જોઈન્ટ થયા એટલે આપણું બધું જ આવી ગયું. અને આપને દેવસ્વામીનો આજે ઓગણએંસીમો જન્મદિવસ, એટલે આપણા બધા વતી એમને હાર્દિક જન્મદિનની શુભેચ્છાઓ, હેપી બર્થડે, અને સાથે ખૂબ જ લાંબુ આયુષ્ય, તંદુરસ્તી સાથેનું આપને સર્વને વર્ષો સુધી લાભ આપતા રહીએ એ માટે આપણે સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ. અને ખૂબ જ આજથી પણ વિશેષ આપને લાભ આપે અને વધારેમાં વધારે બહોળા સત્સંગ સંપ્રદાયને જોડી અને મુક્ત કરવાનું કામ જે કરે છે એને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે વિશેષ કરી શકે. અસ્તુ, જય સ્વામિનારાયણ.